હેલો, હાય ફ્રેન્ડ્સ, આજે હું તમારી સમક્ષ એક સુંદર મજાની રસ ભરેલી અને તમને ગમે, ભાવે, ફાવશે એવી સરસ એક રેસીપી લઈને આવી છું. એ રેસીપીનું નામ છે નૂડલ્સ. આજે આપણે આ રેસીપી ખૂબ જ મજેદાર અને ખૂબ જ સ્વાદ ને મજેદાર ભરી અને ઇન્સ્ટન્ટ ફટાફટ થઈ જાય. તમને ભૂખ લાગી હોય કે તમારે ત્યાં મહેમાન આવ્યા હોય ત્યારે ફટાફટ થઈ જાય એવી આ રેસીપી છે અને ખરેખર બહુ જ મજા આવશે. તો ચાલો દોસ્તો, આપણે જોઈ લઈએ કે આ નૂડલ્સ રેસીપી કેવી રીતે બનાવવાની. ચાલો તો આપણે જોઈ લઈએ વેજ હક્કા નૂડલ્સ. હેલો દોસ્તો, તો અહીંયા આગળ મેં ચિંગ્સ કંપનીના નૂડલ્સ લીધા છે, જે ખૂબ જ ખરેખર ખૂબ જ મસ્ત, ટેસ્ટફુલ અને ખૂબ સારા આવે છે અને ફ્રેશ હોય છે. બતાવો, અહીંયા આગળ મેં બે ગાજર લીધા છે અને આ જે તમે શાકભાજી લો, બધા વેજીટેબલ્સ, એ વેજીટેબલ્સને લાંબા કાપવાના. તો મેં અહીંયા લીધા છે ગાજર બે લીધા છે, કોબીજ લીધી છે, પછી અહીંયા લીલી ડુંગળી લીધી છે અને લાંબા શિમલા મિર્ચ લીધી છે. આ એ સિવાય તમારે જે બી નાખવું હોય તમે એડજસ્ટ કરી શકો છો. સૌથી પહેલાં આપણે આ એક તપેલીની અંદર પાણી લેવાનું અને એને ઉકાળવા મૂક્યું છે. એ પાણી ઉકળી જાય પછી એની અંદર આપણે નૂડલ્સ નાખવાના. અહીંયા મેં લીધું છે લસણ અને મરચાંની પેસ્ટ, આ શેજવાન ચટણી લીધી છે, આ શેજવાન સોસ લીધું છે, સોયા સોસ છે અને આ ચીલી સોસ. આ રીતે chinese માં જે જે chinese રેસીપીમાં વપરાય છે એ બધા સોસ મેં લીધા છે. ચાલો મિત્રો, હવે આપણે જોયું કે જે આપણે પાણી ગરમ કરવા મૂક્યું હતું, તપેલીનું પાણી ઉકળીને સરસ રેડી થઈ ગયું છે. હવે આની અંદર જો આપણે નૂડલ્સ એડ કરીએ, એ એકબીજાને ચોટે નહીં કે નીચે દાઝે નહીં, એની માટે આપણે 2 ચમચી તેલ નાખીશું. અને થોડુંક લીંબુ નીચોવીશું. હવે આ નૂડલ્સ છે એને આપણે 2 પીસ કરશું. હવે આ બધા નૂડલ્સ એમાં નાખી દેવાના.
હલો, તો ફ્રેન્ડ્સ, આમાં એ આપણે ધ્યાન રાખવાનું છે કે આ જે નૂડલ્સ છે એ પાણીમાં કાચા પણ ન રહેવા જોઈએ અને વધારે બફાવા ન જોઈએ, નહીંતર એનો જે સ્વાદ છે એ નહીં ફાવે આપણને, સ્વાદ ભાવશે નહીં તમને અને જોવાય નહીં ગમે. તો દોસ્તો, આ આપણા નૂડલ્સ જરા પણ ચોટાય નથી કે નથી બહુ વધારે બફાઈ ગયા કે લોંદો થયો, એ એકદમ છૂટા મસ્ત થયા છે. જુઓ, તો હવે આ આને મેં બધું આ કાણાવાળા વાટકાની અંદર લઈને મેં બધું પાણી કાઢી નાખ્યું છે અને આ નૂડલ્સ રહે. હવે આ જો જરાક ઠંડા થાય પછી આપણે એને એક થાળીમાં કાઢી લઈએ. બધા જ છૂટા સરસ થઈ ગયા. જે નૂડલ્સ છે એ જોયા ને તમે, કેટલા સરસ ઠંડા થઈ ગયા છે અને એકદમ છૂટા અને વેરી નાઇસ બને. તો હવે આપણે શું કરીશું કે આ થોડાક વધારે ઠંડા પડે એ પડી જાય એને આપણે થોડી વેઇટ કરીએ અને ત્યાં સુધીમાં આપણે શાક રેડી કરીએ. અહીંયા શાક રેડી કરવા માટે મેં એક મોટું વાસણ લીધું, જેથી અંદર વ્યવસ્થિત બધું શાકભાજીને નૂડલ્સ વ્યવસ્થિત બનાવી શકાય. એક મોટું જાડું વાસણ લીધું છે, વાટકો. એની અંદર હું હવે થોડુંક તેલ એડ કરું છું શાકભાજી માટે. હવે તેલ બરાબર ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે જે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ છે એ આપણે એડ કરીશું. હવે આ શિમલા મિર્ચ નાખી દીધું મેં, ગાજર એડ કરી દીધા. હવે આપણે કોબીજ લઈશું. હવે આ બરાબર મિક્સ થઈ ગયું. હવે દોસ્તો, આ જે શાકભાજી એડ કર્યા છે એને બહુ નહીં ચડવા દેવાના, કાચા પાકા ચડાવવાના. હવે એની અંદર હું આ જે બી સોસ લીધા છે બધા હું એડ કરું છું. બધા જેટલા પણ છે chinese સોસ એ લઈ લેવાના. અહીંયા બધા મેં ચિંચોપ કંપનીના જ વાપર્યા છે સોસ. શું સુગંધ આવે છે, જબરજસ્ત સુગંધ, ગરમ ગરમ સ્વાદિષ્ટ વાળો આવે છે. આપણે મીઠું એડ કરશું આપણે. આ સિવાય તમારે જે બી વસ્તુ વાપરવી હોય તમે શાકભાજીમાં કે એના સોસમાં, એ સિવાય કંઈ બી તમારે એડ કરવું એ કરી શકો. આપણે આની અંદર નૂડલ્સ એડ કરશું. હવે આપણે લીલી ડુંગળી છે એ પણ નાખી દઈશું.
હવે આ બધું મિક્સ કરીશ. નૂડલ્સ એકદમ મસ્ત થઈ ગયા છે અને બરાબર એને આમ છૂટાઈ પાડી દીધા છે આપણે. નહીં, પેલાનો જ બધું. વાહ! હલો દોસ્તો, આ સુંદર રેસીપી આપણી રેડી. આ ચિંગ્સ કંપનીના હક્કા નૂડલ્સ તૈયાર. જોઈને કેટલું ફટાફટ થઈ જાય છે અને એકદમ જ ફ્રેશ બી હોય છે અને સ્વાદિષ્ટ બી આ કંપનીના હોય છે નૂડલ્સ. તો જો આ કે તમે જોઈને કેટલું ઇઝી જ બનાવવું અને ફટાફટ થઈ જાય. જેવી ભૂખ લાગે કે કોઈ મહેમાન આવે કે અચાનક જરૂર, ત્યારે ફટાફટ રેસીપી બનાવી શકો. તો જરૂરથી આ રેસીપી તમે બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમને આ રેસીપી મારી કેવી લાગી. અને મારી ચેનલ, યુટ્યુબ ચેનલ પર મારી ચેનલનું નામ છે narendrabhainurasodu, તેને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ઘંટી બેલ જરૂર દબાવજો, જેથી હું મારા નવા નવા વિડીયો તમારા સુધી પહેલાં પહોંચાડી શકું. તમે જેટલો સહકાર સપોર્ટ આપો છો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે હું બીજી નવી રેસીપી લઈને હું તમારી સમક્ષ આવીશ. ત્યાં સુધી આવજો.